તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે નવરાત્રીનો ડે 3, તો ચાલો જઈએ. મિત્રો, અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે આવીને ડાયરેક્ટ કરી લીધા છે દર્શન, તમે પણ કરી લ્યો.
હાલો હાલો.
નવું થઈ છે તો આજ આપણે હિરેનભાઈનો વારો છે. આગળ જાઓ તમે.
मैं बाबा टिल्लू।
આજ તૈયાર જ આપણા ભાઈ. આમ તો કાલ બિના નીવડાઈ ભાઈ કરે છે. તો મિત્રો, આવડા ભાઈને તો કેવી રીતે તૈયાર કરી દીધા છે, લાગે છે ને અસલી જોકર. મિત્રો, આપણા આશીષભાઈ જેવી રીતે તૈયાર કર્યો તો એવી રીતે પાછો હરખો વત કરી દીધો છે, ઘૂઘરા જેવો પાછો. જો આ બધા ગોઠવાઈ જાય. આમ જો ભજીયા ખાવા, આમ જો ભજીયા, જો થાળીઓ ભરી થાળીઓ ભરી ભરીને ખાય. આમ જો ભજીયા. આમ જો એક થાળી ખવાઈ ગઈ છે, બીજી થાળી ખાય.
मैं बाबा टिल्लू।
આ બધાએ કરી લીધો છે નાસ્તો. હવે આપણે ક્યાં જવું છે?
આટા મારવા.
તો હાલો આટા મારવા જઈએ. ક્યાં જવું?
ગમે એને.
ગમે ને પણ ક્યાં જવું? હાલો પુલ ઉપર આટો મારતા આવીએ.
હા.
તો અમે જઈએ છીએ ફાઇનલી પુલ ઉપર આટો મારવા. હાલો જઈએ. તો મિત્રો, પુલ ઉપર હતું અંદર એટલે કંઈ દેખાણું નહીં, એટલે પાછા અમે ત્યાંથી વહી આવ્યા છીએ આટો મારીને. હવે અમે જઈએ છીએ પાછા ચોક તરફ. આપણા કિશનભાઈ, આને જ બધા ઓળખતા જઈશું સારી રીતે.
ને ભાઈ.
સારી રીતે ઓળખે ભાઈ. હા, આપણા હાર્દિકભાઈ, આને
તમને જોયો જ હશે. આપણે આના સિવાય શું કેવાય, આપણે કેમેરામેન છે.
હા.
ખબર તો હશે તમને.
આપણે જયારે એને હાથ કામ ન કરતા હોય ને ત્યારે આપણે હાર્દિકભાઈને બોલાવી લેવાના. તો મિત્રો, પછી આપણે આવી જતા આપણી જગ્યાએ અને બધા ફોન જોવે જો આ કિશનભાઈ ને બધા, અને આપણા મહેશભાઈ આવી ગયા છે. અને બહારની સાઈડ લેતી હતી છોકરીઓ રાસ. તો મિત્રો, પછી આપણે બધા એ થઈને કરી લીધી આરતી. જો બધા ચોકની અંદર આવી ગયા છે. તો મિત્રો, હવે આપણે આવતા રહ્યા છીએ, તો હું મળું તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.